આ છે દ્વારકાની પદયાત્રા. આવી ગરમીમાં પણ લાખો લોકો દ્વારકા હાલીને જાય.
હોળીની થોડાક દિવસની જ વાર હોય ને ત્યારથી પદયાત્રીઓ દ્વારકા જવા માટે હાલતા થઈ જાય અને એની સેવા માટે રસ્તા ઉપર ઘણા બધા કેમ્પ રાખવામાં આવે છે, જેમાં પદયાત્રીઓને ફ્રીમાં રહેવાનું ને ખાવા પીવાનું થઈ જાય. એટલે આ સિઝનમાં જો હાલીને દ્વારકા જવું હોય ને તો એક રૂપિયો વાપર્યા વગર તમે દ્વારકા પૂગી જાઓ. અને યાત્રાળુ ભેગો હું પણ દ્વારકા જાય અને તમને દેખાડીશ કે દ્વારકામાં કેટલી ભીડ છે. પણ મેં વિચાર્યું હતું ને એનાથી કંઈક અલગ જ થયું.
ભાઈ ભાઈ, આ છે દ્વારકાનો અત્યારનો નજારો. જોવું તો ટ્રાફિક એટલે વાતું પૂર્યું એવી ટ્રાફિક.
આ આશ્રમમાં લાખો લોકો ફ્રીમાં જમવાનું જમે છે, તો એની પુરવાર કઈ રીતના થાય ને એ જાણી લઈ.
અહીંયા કેટલા વર્ષ થયા રહ્યો બાપુ તમે?
બે વર્ષ ઉપર શું છે આશ્રમની સ્થાપના કરે અને આશ્રમની સ્થાપના કરી અને તરત આપણે ટુકડો શરૂ કરી દીધો છે.
હા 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 હા,
જે યાત્રાળિક નીકળે સાધુ સંત અને ભગવાનની કૃપાથી હાલે છે.
બરાબર. હા હા,
આ એક માતાજી આશ્રમની સ્થાપના કરી, મીરામાં આશ્રમનું નામ છે.
મીરામાં આશ્રમનું નામ છે. ઈ શાના ઉપરથી પડ્યું?
એ આ માતાજીનું નામ મીરામાં છે, બરાબર?
મીરામાં હે આ માતાજી નામ. હા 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 હા,
એટલે મીરામાં આશ્રમ, બરાબર. અને હું એની હારે સેવા કરવા આવ્યો હતો.
ભાઈ ભાઈ,
હું અહીં આવ્યો ત્યારે માતાજી હારે હું પેન્ટ શર્ટ પહેરતો આવ્યો ત્યારે સેવા કરવા.
હા હા,
છ મહિના પછી મેં વેગ પહેરી લીધો,
વાહ, ભગવો પછી પહેર લીધો તમે એમ ને?
પછી મેં ભગવો પહેરી લીધો.
વાહ વાહ બાપુ વાહ.
અને મારો નાથ હાંકે છે અને આ બધા જે નીકળે એ પ્રસાદી લેતા જાય. ચા પાણીની ટેમ હોય ચા પાણી, ભોજનનો ટેમ હોય તો ભોજન.
ભાઈ બહુ સારું કહેવાય, ભોજન જમાડવું એ બહુ મોટા મોટી વાત કહેવાય.
બે ત્રણ ગાયું છે, દોવા દે, ગાયું દૂધ દે.
અને આ વસ્તુ એમ કઈ હેલી તો થોડી છે કે આટલા માણસને જમાડવું હેલું થોડું છે. અને તમે ભાઈ ભાઈ, એ ભગવાનની કૃપા હોય તો જ થાય.
મારો નાથ પૂરું પાડે, બાકી આપણે થોડી શક્તિ છે મારા બાપ.
મળીને મજા આવી બાપુ તમને.
જય ભગવાન, જય ગુરુ મહારાજ.
જય દ્વારકાધીશ. આપણે એક એવા માતામાં મળી ગયા જી હે ને બે હજાર કિલોમીટર થી દંડવત કરતા કરતા દ્વારકા જાય છે.
પાંચમી જાત.
હા, પાંચમી યાત્રા છે. કેટલા વર્ષથી તમે કરો છો યાત્રા?
बारह साल हो गए।
બારહ વર્ષ. ઓકે. હિન્દી હિન્દી में સમજતે આપ, ગુજરાતી में નહીં સમજતે ના?
સમજે સમજે તો ખરા.
હે, ગુજરાતી સમજો તમે? રાજસ્થાન થી આવો કે?
हाँ।
આ વાત સાંભળી હતી, બહુ મજા આવી. પણ માતામાં હે ને અટાણે બોલવાના મૂડમાં નથી, એટલે મેં કીધું જાજુ આપણે નથી પૂછપરછ કરવી, પણ મળીને મજા આવી ખરેખર. મને બહુ એટલે બહુ બધો આનંદ થયો માતામાં. આશીર્વાદ દઈ દેજો મને. જય ભગવાન, જય દ્વારકાધીશ.
આ ભાઈ આશ્રમના સેવક છે, એ પણ બહુ સારું કામ કરે, બધું જ મેનેજ કરી દઈએ. અહીંયા તમને થોડા થોડા અંતરે કેમ્પ જોવા મળશે અને લોકો અલગથી બોલેરો, રિક્ષા, મજા આવે ને એવડા એવડા સાધનો ભરી ભરીને સેવા કરવા આવે ને એ તો અલગ હો. અને ઘણા તો ડીજે વગાડી વગાડીને સેવા કરે, એટલે કે હાલીને જતા હોય ને એનો ઉત્સાહ વધારે.
ભાઈ હું છે ને કેમ્પમાં રખડતો હતો ને તો આ ગાંધીનગરના આ બે ભાઈઓ મળ્યા. રામ રામ ભાઈ, કેટલા કિલોમીટર થાય તમે હાલીને આવ્યા? પાંચસો કિલોમીટર થી છે હાલીને આવ્યા. કેટલા દી થયા? ચૌદ દિવસ. હજી દ્વારકા નથી પૂગ્યા હો, ચૌદ દિવસ થઈ ગયા. બહુ કહેવાય. સારું હાલો, જય દ્વારકાધીશ. તમે ખાલી અહીંથી લાઈન જો, જ્યાં લગીન દેખાય ત્યાં લગીન લાઈન નકરી લાઈન છે. એટલા બધા યાત્રાળુ જાય ને કે વાત જવા દ્યો. હજી આમથી વયા આવે છે. હું છે ને તમને દ્વારકા જઈને દેખાડી પબ્લિક આમથી અમને વયો જ જવું છે, આપણે દ્વારકા બાજુ વયું જવું છે ને ત્યાં કેટલી પબ્લિક છે, કેટલી ભીડ છે એ પણ દેખાડી. અહીંયા બધા નાચતા જાય ને ઘણું બધું કરતા જાય, જો કે જે ડીજે વાળા ને જો તમે આગળ આવશે. ભાઈ ભાઈ જય દ્વારકાધીશ. ભાઈ રસ્તા ઉપર જતા હતા ને તો મને આ બાપા મળી ગયા. બાપા કેવા ભરવાડ હોવ કે તમે?
ભરવાડ ભરવાડ, રાજકોટ.
ભાઈ ભાઈ ક્યાંથી આવો? રાજકોટ થી છેટ હાલીને આવે. બહુ કહેવાય.
હા, મારી સાઠ.
કેટલી ઉંમર છે તમારી? બહુ કહેવાય. હું તો પચીસ કિલોમીટર હાલું ને તોય થાકી જાઉં. તમારા ટાટિયા તો બહુ ખમાવતું.
અરે તમે અમે તરી બત્રી તરી બત્રી કિલોમીટર હાલવી.
હે અટાણે રાજકોટ થી દ્વારકા તો ઘણું થાય નહીં
હા, ઘણું થાય. એ દ્વારકાના નામ લઈને હાલ્યું જવાનું ઠાકોરનું.
ભાઈ? કેટલા દી થયા?
પાંચ સો જમણ થયા.
પાંચ છ દિવસ થયા.
હા, સો દિવસ થયા.
ભાઈ ભાઈ છ દિવસ થયા કન્ટિન્યુ આ બાપા હાલીને આવે.
હા,
બહુ મજા આવી હો બાપા તમને મળીને ખરેખર.
અરે મજા મજા. એટલે એ ખાડીમાં આમ જો દ્વારકાધીશનું નામ લેતું જવાનું, હાલ્યું જવાનું, ગાયું જવાનું, ખાતું જવાનું.
હા હા હા, એટલે થાકોડા જેવું નામ નમરે નહીં ભાઈ.
અરે નામ નહીં તો તરી બત્રી તરી બત્રી તેત્રી ચોત્રી.
ભાઈ એક દિવસમાં કેટલા કિલોમીટર કાપી નાખો? ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ.
હા હા, એકસો ને પાંચ છે.
આ બધા તમારે ભેગા લાગે? હા, એકસો પાંચ જણાનો સંઘ છે એમ ને ભાઈ?
હા, એટલામાં એકસો પાંચ જણાનો સંઘ છે.
ભાઈ સારું બાપા, મજા આવી તમને મળીને.
અરે મજા મજા.
અરે શરબત લ્યો બાપા,
શરબત પીધો ભાઈ. લાવો લાવો.
આ લ્યો લ્યો ભાઈ, શરબત લેજો બધા.
આ તમારું ઓલું આમ તેમ તો ફેકર લઈ લો, નક લઈને હાલ્યો છે.
જય દ્વાર જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ દ્વારકાધીશ.
ક્યાંથી છો તમે બધા? ખંભાળિયાથી હાલીને આવો. હાલો ફોટો પાડી લઈ. જય દ્વારકાધીશ. હું ગુરગઢ પૂરી ગયો ને તો આ બધા ભાઈબંધો કહે કે ચા પીવો. મેં કીધું હાલો ચા પી લઈ પછી દ્વારકા જાય. હજી દ્વારકા હું તો જો કે ગાડી લઈને જાઉં હો, વળી કેતા નહીં કે હાલીને જાય. હાલીને જાઉં ને વળી ખોટું અહીં બોલું ને પછી ગાડીમાં જાતો સારું ના લાગે ને, એટલે ગાડી લઈને જાઉં એ પેલા જ કહી દઉં. ભાઈ ભાઈ આ ભાઈબંધોની ખ્વાહિશ એવી હતી કે અમને વિડીયોમાં લઈ લે. આ ભાઈ લઈ લીધા. હવે રેડી ડન, લઈ લીધા ને તો વાંધો નહીં. ઓહો ટ્રાફિક એટલે કે વાત જવા દ્યો, કારણ કે છે ને દ્વારકા આટલું બધું માણસ હાલીને જાય ને કે વાત જવા દ્યો યાર. કવડા કવડા પલેથી હાલીને આવે ખબર યાર, હજારો કિલોમીટર કાપીને આવે. અમુક અમુક બે બે હજાર કિલોમીટર કાપીને, અમુક રાજસ્થાનથી આવે, ઘણા બધા માનતે પૂરી કરે. ભાઈ ભાઈ જો ઓલા બધા દેખી ગયા, આવવા દો ત્યાં ગાડી આવવા દો. હા મારા કલેજાવ
જય દ્વારકાધીશ. આવી ગયો તમારો બધાનો સીન આવી ગયો ને? તો કાલ કાલ આવી જા, કાલ કાલ આવી જા ભાઈ. અરે અપલોડ થાય એમાં હું એક તો ખાડા ખડબાવાળો રસ્તો છે એટલે ધબધબાટી બોલતા જાય હે અમે ગાડી લઈને પાછા રિટર્ન જાય હે. મેં કીધું એક કેમ્પની મુલાકાત લેતા ભૂલાઈ ગઈ હતી, જે દસ વર્ષથી કેમ્પ થાય છે ત્યાંની મુલાકાત લઈ આવી. અને અહીંયા ભાઈ ભાઈ જોતા ખરી પબ્લિક કેટલું જાય અને સંઘવાળાને ઓહો હો જોતા પબ્લિક જેને ધણ ના છૂટ્યું હોય એ રીતે પબ્લિક આવે. બાપો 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 બાપો. હજી તો હોળીની એને થોડાક દીની વાર હે, હજી કાલ ઉલેથી ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થાય બરાબર. હજી ઘણા બધા લોકો દ્વારકા પહોંચી ગયા હે ને દ્વારકા એટલો સ્ટોક થઈ ગયો ને કે વાત જવા દ્યો. આગળ હું તમને દ્વારકા જઈને પણ દેખાડી. અને અત્યારે તમે આ ખાલી રોડનો નજારો તો જાવ. અહીંયા છે ને ફોર વ્હીલું પેલા બંધ થઈ ગઈ હતી, પણ અત્યારે ખબર નહીં આ બધા ક્યાંથી આવતા હોય. પેલા લીંબડીથી બંધ થઈ હતી ફોર વ્હીલું અને એક ચોકીવારી કરીને સ્થળ છે ત્યાંથી બંધ થઈ હતી ફોર વ્હીલું બરાબર. તોય પણ ફોર વ્હીલું ઘણી બધી આવે છે, પણ હોય આવકમાં ઓછી છે, આવકમાં વધારો હોય, કારણ કે દ્વારકાથી અહીં જવાવાળાને છૂટ છે પણ આવવાવાળા એન્ટર ના થઈ શકે, એના માટે એક બીજો રોડ છે. શ્રદ્ધા હોય ને તો માણસ ગમે ત્યાંથી ગમે એટલા કિલોમીટર કાપી દ્વારકાધીશના દર્શન કરે પાર. ભાઈ ભરવાડું વધારે દેખાય છે આમાં અને ઘણા બધા લોકો હોય, ઘણા હતા અમુક અમુક તો રાજસ્થાનથી આવે યાર, ગજબ કહેવાય. અને હું છે ને મારા જેવા તો પચીસ ત્રીસ પચાસ કિલોમીટર કાપે તો પગું દુખી આવે. જો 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 આ જોજો આગળ. જય દ્વારકાધીશ. ગઈ ને આ આ બધી મોજ છે યાર, આ બધી મોજ અલગ છે યાર. આ દ્વારકા વાળા હાઈવે ઉપર જગ્યાએ જગ્યાએ તમને કેમ્પ જોવા મળીએ, થોડીક વાર રહીને થોડીક વાર કેમ્પ જોવા મળીએ. એટલે આ વસ્તુની જે ખાસિયત છે યાર કે અહીંયાના લોકો કેમ્પ દ્વારા સેવા કેટલી પૂરી પાડે હે. નકર માણસને જમાડવું અઘરું બહુ પડે, પણ ખરેખરમાં અહીંના જે લોકો જે સેવા કરે છે ને એ વાત જવા દો ભાઈ, આવું ભાગ્યે જ જોવા મળે. સુરતથી જે લોકો આવતા હોય, સુરત રાજકોટ એવા પલ્લા વિસ્તારમાંથી જે લોકો આવતા હોય બરાબર, એની ભીડ હવે અત્યારે અહીંયા લઈ ગઈ હોય, કારણ કે ત્યાંથી બધું માણસ ધીમે ધીમે વળતું આવે ને હોળી થાય ને એ પહેલા તો આ બધું માણસ ત્યાં પહોંચી જાય, એટલે ત્યાંના કેમ્પ વિખાઈ જતા હોય ને અહીંયા કેમ્પ નવા નવા શરૂ થતા હોય. આ કેમ્પ ને હું છે ને ઘણા વર્ષથી જોઉં છું, તો મેં કીધું હાલો પેલા બાપુને જ મળી લે. બાપુ આ કેટલા વર્ષથી કેમ્પ હાલે છે?
અમે પાંચ વર્ષ પેદલ ચાલ્યા છે.
પાંચ વર્ષ પેદલ આયલા.
પેદલ ચાલ્યા, નવ વર્ષથી કેમ્પ કરીએ છીએ.
હા વાહ, તમે ને તમે બાપુ બે હારે છો હે?
આ બધા બાપુ બધા ભેળા છે. હા,
તમારો કોઈ આશ્રમ કે એવું ખરું?
પાલનપુર હાઈવે ઉપર રસાણા.
પાલનપુર હાઈવે ઉપર આ ડીસાનો કેમ્પ કહેવાય એ તરીકે ઓળખે.
હા, હાઈવે ઉપર. હા, ડીસા. હા, ડીસા.
પણ ખરેખર હો યાર, તમે આ બધું જમાડો ને ખરેખર જે વસ્તુ કરો ને એ બહુ અદ્ભુત છે.
હા
અને એ નવ વર્ષથી સતત હાલવી એટલે તો બહુ કહેવાય એમ.
હા
મારી જોડે પચાસ ગાયું.
પચાસ ગાયું છે તમારી જોડે, તો તો તમે પશુ પક્ષી પ્રેમી, અબોલ જીવને બહુ સાચવો તો તમે.
હા,
ગાયું ક્યાં છે તમારી?
આશ્રમમાં.
આશ્રમે?
આશ્રમ.
બનાસકાંઠા અન્નપૂર્ણા આશ્રમ રસાણા
હા, બનાસકાંઠા અન્નપૂર્ણા આશ્રમમાં.
આશ્રમ ડીસા.
જય દ્વારકાધીશ. હાલો બાપુ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
આ સાધુઓને ધન્ય છે ભાઈ, જમવાની તો સેવા કરે જ છે, પણ સાથે સાથે પદયાત્રીઓને પગ દુખતા હોય ને તો એની માલિશ કરે, મસાજ કરે, આવી ઘણી બધી સેવા કરે.
તો અમે આવી ગયા એક સસ્તા રોડ ટુ હેવનમાં. ઓહો, એ અહીંયા પણ એમ હે ભાઈ, અહીં મીઠું પકવે ભાઈ. અહીંયા ઓલો રોડ ટુ હેવન એટલે ઓલો કાયદેસર નથી એમ જ્યાં સસ્તો હે, બ્રાન્ડેડ નથી એમ જ્યાં. તો ભાઈ લોગ, અમે આવ્યા છીએ રણની વચ્ચે, એટલે કે રોડ ટુ હેવન સસ્તો ને સસ્તું છે આ બધું, એ બધું ઠીક, પણ અહીંથી તમે રોડમાં જોવો, તમે માણા જાય અને ડીજે સંભળાય, બધા અલગ અલગ વકલના ડીજે વાગે. અત્યારે જો તમે માણા તો જો, તમે જો જાણે મધમાખી ને ના જતો હોય, જાણે ધણ ના હોય જતું, આટલું તો માણસ છે બાપો બાપો. અને અત્યારે આપણે જવાનું છે દ્વારકામાં. ઓકે, તો દ્વારકા જઈને હું તમને દેખાડું કેટલી ભીડ છે. દ્વારકાના મંદિરની પાસે જાહું આપણે, જોયું છે કેટલી ભીડ છે ને જોયું. આજ તો એટલા બધા ફેન સબસ્ક્રાઈબર ભૂટકા ને કે વાત જ જવા દ્યો. અને હું ક્યારનો હાલતો થયો હતો ને તોય દ્વારકા પહોંચતા મારે બહુ વાર લાગી ગઈ. એટલે મારે એટલે એવું નહીં, પણ ભીડે હતી ને સબસ્ક્રાઈબર ભૂટકતા હતા, એટલે ફોટા બધા પાડવા પડે. ભાઈ તમે માણાતા જેવું માતું નથી. હજી આ બાજુ એટલું છે, પાછું બેરીગાર્ડની ઓલી બાજુ પણ આટલું જ માણા છે, એથી પણ વધારે છે યાર. બહુ એટલે બહુ બધી ટ્રાફિક છે. મને ફૂલ ઈચ્છા હતી અંદર જવાની, પણ ટ્રાફિક તો જો તમે, આ છે હજી ગોમતી ઘાટનો સીન, એની ઓલી બાજુ પણ બહુ બધી ટ્રાફિક, એટલે અંદર જવાની ઈચ્છા નથી થતી બહુ, પણ તોય જાય તો હું તમને બતાવીશ. લગભગ જવાનો હું મારા ખ્યાલથી, તમને વિડીયોમાં બતાવવા માટે તો જવું જ પડે ને મારે યાર. ભાઈ ભાઈ આ છે દ્વારકાનો અત્યારનો નજારો. જોઉં તો ખરી ટ્રાફિક એટલે ટ્રાફિક એટલે હદ ના પેટની ટ્રાફિક, બહુ બધી ટ્રાફિક. લ્યો ને વાત જવા દો, જોવો તમે ખાલી. હજી તો માણસ ઘણું વયું આવે છે જો. ભાઈ એટલું બધું પબ્લિક છે ને કે મને ત્યાં જવાની ઈચ્છા નથી થતી, કારણ કે ભાઈ હું ત્યાં જાઉં ને તો ભાઈ ઘણા બધા લોકો એવા હોય કે ભાઈ કે ફોટો પાડવો ને એમ કરીને ત્યાં રોકાઈ જવાનું થાય, પછી મારે મોડું થઈ જાય ઘરે, એટલે મારે ઘરે પૂગવું પડે એમ છે અત્યારે. એટલે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ રાખીએ. ગમ્યો હોય વિડીયો તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, અને નવા હો ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.